રામ રામ ને સીતારામ બધાને. આપણે હરિદ્વારમાં બીજો દી થઈ ગયો છે. સવારમાં નાસ્તો કરીને આપણે વહી ગયા ફરવા. રિક્ષા બાંધી દીધી, બધા નીકળી ગયા રિક્ષામાં. અલગ અલગ રિક્ષા, ચાર રિક્ષા બાંધી, બધા નીકળ્યા છે. આવતા રહ્યા આવા મંદિરમાં. અહીંયા કંઈક આવું છે આ મંદિરમાં. અહીંયા હરિદ્વારમાં નકરા મંદિર જ છે. બીજા મંદિરે આવતા રહ્યા, નકરું ફરત ફરત કરવાનું. અહીંયા અહીંયા નકરા મંદિર જ આવે છે. જોવો તારે આ મંદિર. પછી તો આવતા રહ્યા કંઈક આવા મંદિર. જોવો તમે આ મંદિર. અહીંયા નકરા મંદિર જ આયા કરશે. પછી તો આવી જાય એક ડાકે. જુઓ તમે, અમે આવી ગયા રામ મંદિર. હરિદ્વારમાં એક રામ મંદિર આવેલું છે, જુઓ તમે. પછી કંઈક આવતા રહ્યા અહીં આવા મંદિરે. જુઓ તમે, અહીંયા શંકર ભગવાનની શિવલિંગ છે, હનુમાનજીની શિવલિંગની મોટી મૂર્તિ છે. આ હે વંદે ભારત મંદિર, જે હરિદ્વારમાં આવેલું છે. અહીંયા આવતા રહ્યા, અહીંયા કંઈક આવું હતું, જુઓ તમે.
ભારત માતા કી જય.
નાવા હજી હવે આ થઈ ગયા તૈયાર, થાકી ગયા બધાના. ભલા કે નાવું છે, આ કે નાવું છે, જાવી નાવા. બાપુ તૈયાર થઈ ગયા છે. આ ખન્નો આવી જાય હરિદ્વાર ગંગા, ગંગા નદીમાં નાવા બધા. કેવું લાગે તમને બાબુભાઈ?
ફૂલ મોજ, ફૂલ મોજ.
બિલ્લા, તમને કેવું લાગે? નહીં
અરે ફૂલ મોજ.
ગરમી કેવી આમ હવે? આવતા રહ્યા ગુજરાતી ગલીમાં અને લઈ લીધા હે લેંઘા, કારણ કે નાવા હાટું લેંઘા લઈ લીધા. આવી ગયા ગુજરાતી ગલીમાં. પછી આપણે બનાવી નાખ્યા આપણા રૂમે હોટલે ભજીયા. જો ભજીયાનો તાવડો મૂકો હે, ભજીયા થાય હે. જુઓ તમે, કાકા ભજીયા કાઢે હે. મજા આવી. બાકાજી કી બોલશે આજ તો ભજીયામાં ફૂલ બાકાજી કી મજા આવશે, કારણ કે ચેતુને અહીંયા કંઈ ખાધા નથી આપણે ભજીયા, તો આજ ભજીયામાં બાકાજી કી હાલશે. તો પછી તો આવતા રહ્યા ખાવાના, બોલાવી દીધી બાકાજી કી.
સાસ તો બહુ પીવે પાડો, ધરી ધરીને સાસ પીવે. જો આ પાડો, એક આ પાડો તો હે ને આમ જો ફૂલ પીવે, ફૂલ પીવે. આ તો આમ કેન લઈને જ બેઠા બે પાડા.
સાઈઝ પીવા,
સાસ પીવા ફૂલ બાકા જીકી હો સાસમાં.
હરિદ્વાર કેક લેવા, બર્થડે છે એક સાક્ષીનો બર્થડે છે આજ. આવતા જઈએ બેકરીએ, જોઈ લો કેક. પછી એક કેક ફાઇનલ કરી, ડન કરી લીધી એક કેક ને બીજી બધી વસ્તુને હું લઈ લેવી અને જાવી રૂમે. થોડીક ગુલ્ફી પણ લઈ લેવી ખવડાવો. આવી ગયા રૂમે અમે, પછી કાંઈકી નાખી કેક.
બર્થડે સેલિબ્રેટમાં ગુલ્ફી, ગુલ્ફી, ગુલ્ફી કાયદેસર ગુલ્ફી બર્થડે માં ગુલ્ફી, ગુલ્ફી કાયદેસર.
બોલ બાકા જીકી.
બ્લોગ છે હો ભાઈ.
હા, લાવો.